પ્રાગટ્ય દિનની ધામધૂમથી ઉજવણી. પીપળાવ ખાતે આશાપુરી માતાના મંદિરે હજારો ભક્તો ઉમટ્યા, માતાજીના દર્શન કરી લોકમેળો માણ્યો. આણંદ જિલ્લાના સોજિત્રા તાલુકાના પીપળાવ ગામમાં આશાપુરી માતાનું મંદિર આવેલ છે. આ મંદિરનો ઇતિહાસ પાંડવ કાળ સાથે જોડાયેલો છે. પાંડવો અશાંતવાસમાં હતા તે દરમિયાન અજ્ઞાતવાસની વિદને સંપન્ન થાય તે માટે સેવલો સંકલ્પ પૂર્ણ થતાં માતા કુંતીએ ભાદરવા સુદ આઠમના દિવસે આ જગ્યાએ આશાની સાથે પૂરી માતાની સ્થાપના કરવામાં આવી હતી, જેથી માતાજી આશાપુરી તરીકે પૂજાય છે. ત્યારે આજરોજ ભાદરવા સુદ આઠમના દિવસે મંદિરમાં માતાજીના પ્રાગટ્ય દિવસની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. ઉપરાંત પ્રતિ વર્ષની જેમ આ વર્ષે પણ બે દિવસ લોકમેળાનું આયોજન કરવામાં આવ્યું. માતાજીના દર્શનાર્થે તેમજ મેળામાં ફરવા માટે હજારોની સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. અહીંયા વર્ષો જૂની પરંપરા છે કે ભાદરવાના સુદ આઠમ નોમના બે દિવસ લોકમેળો ભરાય છે, જેમાં હજારોની સંખ્યામાં માઈ ભક્તો ઉમટી પડી માતાજીના દર્શન સહિત લોકમેળો માણી ધન્યતા અનુભવે છે. Reporter painter Samir Rathod, Diu Mirror News, Anand.
Raval. આજે ભાદરવા સુદ નોમ થઈ છે. ભાદરવા સુદ આઠમ નોમ માતાજીનો પ્રાગટ્ય દિવસ કહેવાય અને પાંડવોએ માતા માતાજીની સ્થાપના કરેલી, ત્યારથી આપણે માતાજીનો ભવ્ય લોકમેળો ઉજવીએ છીએ. આજે ભાદરવા સુદ નોમ થઈ ગઈ છે. કાલે માતાજીનો પ્રાગટ્ય દિવસ હતો, ભાદરવા સુદ આઠમ અને નોમ.